તો નર્મદા જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહ તડવીના અધ્યક્ષસ્થાને ડેડિયાપાડા તાલુકાની કૃષિ ઇજનેરી પોલિટેકનિક કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત કિસાન સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં નર્મદા જિલ્લાના ખેડૂતોને અંદાજિત 17.98 કરોડ જેટલી સહાયની રકમ 19મા હપ્તાની ચૂકવણી ડીબીટીના માધ્યમથી કરવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહ તડવીએ જણાવ્યું હતું કે આ યોજના ખેડૂતોને દવા અને બિયારણની ખરીદી કરવા માટે ઉપયોગી નીવડી છે. ત્યારે સરકારે ખેડૂતલક્ષી વિવિધ યોજનાઓ અમલી બનાવી છે, જેનો લાભ લઈને નર્મદા જિલ્લાના ખેડૂતો પણ હવે કૃષિ ક્ષેત્રે આગળ વધી રહ્યા છે. આ પ્રસંગે લાભાર્થી મુકેશ વસાવાએ જણાવ્યું હતું કે આજે ખેડૂતો માટે ખેતી ખર્ચાળ થઈ રહી છે, ત્યારે પ્રાકૃતિક ખેતી એ આ સમયની માંગ છે. ત્યારે પ્રાકૃતિક ખેતીને આગળ ધપાવવા માટે અને ખેડૂતોને પ્રોત્સાહન પૂરું પાડવા માટે જિલ્લા વહીવટીતંત્ર, આત્મા પ્રોજેક્ટ અને કેવીકે દ્વારા ખૂબ સરાહનીય કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે નોંધનીય છે કે શ્રી વસાવા પોતે પણ ટ્રેનર તરીકે ખેડૂતોને પ્રાકૃતિક ખેતી કરવા માટે પ્રોત્સાહિત કરે છે, જે બદલ આ કાર્યક્રમમાં તેઓને પ્રશસ્તિ પત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા.
આજ કિસાન કાર્યક્રમમાં અને મોદી સાહેબના લાઈવ પ્રોગ્રામ નિહાળી અને દરેક ખેડૂત મિત્રો આજે પૂર્ણ તમામ અહીંયા પધારેલ. આ ડેડિયાપાડા ખાતે તમામ ખેડૂતોને અહીંયા આગળ સ્ટોલ મૂકવામાં આવ્યો. એની એમને સ્ટોલમાં દરેક ખેડૂતોને લાભ કાર્યક્રમના અનુસંધાને એમને લાભ પ્રત્યે દરેકને લાભ મળે એ સ્ટોલનું માર્ગદર્શન લીધું.
આજે અમે કિસાન સન્માન નિધિ ડેડિયાપાડા ખાતે જે કાર્યક્રમ રાખવામાં આવેલો, એમાં અમે જે આજે દિવસે ને દિવસે આપણને ખબર છે ખરસાળ ખેતી, એ ખેતી છોડીને અમે પ્રાકૃતિક ખેતી તરફ વળેલા છે. એ ખેતી અમે 6 વર્ષથી અપનાવીએ. આજે એ ધ્યાને રાખી અમારા જિલ્લા વહીવટીતંત્ર, આત્મા પ્રોજેક્ટ અને કેવીકે દ્વારા આજે પ્રાકૃતિક ખેતી મારી અને હું પોતે માસ્ટર ટ્રેનર તરીકે બીજા ખેડૂતોને પણ માર્ગદર્શન પૂરું પાડું છું. એ બદલ આજે મને કિસાન સન્માન નિધિ જે કાર્યક્રમ હતો ત્યાં એ બાબતે મને પ્રમાણપત્ર આપી અને મારું સન્માન કરવામાં આવેલ છે, જે બદલ વહીવટી તંત્ર અને સરકારશ્રીનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ.